આપણે કરેલું પાપ આપણને જ નડે છે પોતાના લાત મારી જ્યારે આપણે પારકા પર ભરોસો મૂકીએ ત્યારે આપણી હાલત આવી જ થાય છે બેન તું કોણ છે હું પાયલ તારી અને રંજીત બધી વાત મે સાંભળી લીધી છે હા એ નાલાયક ના કેવાથી મે મારા બાર પર ના ભેરું વિક્રમ પર ખોટો આક્ષેપ મૂક્યો એને રસ્તે રજોડ કરી મૂક્યો બદનામ કર્યો રાધાથી જુદો કર્યો

આપણે બંને ભેગા થઈ રાધા અને વિક્રમને એક કરીશું ભાઈઓ વડીલો આપણા સૌના સહકારથી ગામમાં ચેક ડેમો બની ગયા હવે જો ગામમાં પાકી સડક બની જાય ને તો બસ ગામ માટે સરસ કામ થઈ જાય શું કહો છો તમે બહુ સારું સરપત બહુ સારું રૂપા જા જયને હિંમતથી બધાને સાચી વાત કહી દે

અને વિક્રમ રાધાના લગ્નની શરણાઈ બગડાવીએ અરે પણ વિક્રમને શું મોઢું દેખાડીશું કયા મોઢ્યા મે માફી માંગીશું એ બધું તમે મારા પર છોડી દો હું ગમે તે રીતે રાધા સુધી પહોંચી અને એની બધી સાચી વાત જણાવું છું અને વિક્રમને લઈને આવું છું આપણી પાસે વખત નથી રાત થોડી અને વેશ ચાજા તમે તૈયારી કરો હું નીકળું છું

પણ ક્યાં છે એ અત્યારે મારે એને મળવું છે